અમરેલી જિલ્લાના ધારીમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા કમોસમી વરસાદને કારણે ખેડૂતોના પાક અને નુકસાન થયું છે જેને લઈને ધારી મામલદાર કચેરીએ આવેદન પત્ર પાઠવ્યું હતું છેલ્લા પાંચ દિવસથી લગાતાર તાલુકામાં વરસાદ થઈ રહ્યો છે ત્યારે ખેડૂતોનો પાક નિષ્ફળ ગયો છે તે બાબતને લઈને ધારી આમ પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા મામલદાર કચેરી પહોંચી અને આવેદન પત્ર આપવામાં આવ્યું હતું આવેદન પત્રમાં જણાવ્યા અનુસાર ખેડૂતોને તાત્કાલિક સહાય ચૂકવવા માટે સરકાર દ્વારા યોગ્ય પગલાં લેવામાં આવે તે મુખ્ય માંગણી કરવામાં આવી હતી હું ધારી તાલુકા આમ આદમી પ્રમુખ અમે તાત્કાલિક ધોરણે આ કમોસમી વરસાદ થયો છે એ માટે સરકારશ્રીને નમ્ર વિનંતી કરીએ છીએ કે તાત્કાલિક સર્વે કરી જે તે ખેડૂતોને નુકસાન થઈ છે એનું વળતર તાત્કાલિક સૂકવવા અમે અપીલ કરીએ છીએ આવેદનપત્ર પાઠવું આવેદનપત્ર પાઠવું જય જવાન જય કિસાન દોસ્તો આજે આપણે આવેદનપત્ર આપવા આવ્યા છે મામલતદાર કચ્છીએ જે અત્યારે કમોસમી વરસાદ જેમ કે માવઠું થયું છે તો એના અનુલક્ષીને આપણે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે કે જેમાં આપણે પાકનું ધોવાણ સંપૂર્ણપણે થઈ ગયું છે અને પાક નુકસાની ખૂબ જ વેઠી છે ખેડૂતો એ ગયા વર્ષોમાં પણ વેઠી છે હવે આપણે જેથી કરીને સર્વે કરવામાં આવે જલ્દીને જલ્દી અને તાત્કાલિક સર્વે કરી અને એનું વળતર ચૂકવવા માટે એટલી જ અપીલ કરીએ છીએ જય હિન્દ આવેદનપત્ર ખાસ તો એટલા માટે દેવાયો કે વર્તમાન સમયની અંદર પુષ્કળ કમોસમી વરસાદને કારણે ખેડૂતોના તમામ પાક નિષ્ફળ ગયા છે સિંગ હોય કપાસ એરંડા તુવેર જેવા પાકો જેથી કરીને આવનારા સમયમાં ટૂંક સમયની અંદર સરકાર એનું તત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર આપે નહીંતર આવનારા સમયમાં આવ ભાંગીને ભૂકો થઈ જાય ખેડૂતોના હાથમાંથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે જેથી કરીને તાત્કાલિક સરકાર આ ઉપર ધ્યાન કેન્દ્રિત કરે અને સહાય મળે એવી અપેક્ષા છે સરકારની સંજય વાળા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ